છોટાઉદેપુર સબજેલ ખાતે જિલ્લા ભાજપ અને શહેર ભાજપ મહિલાની મોરચાની બહેનો દ્વારા બંદીવાન કેદી ભાઈઓ અને બહેનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ અને શહેર ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા છોટાઉદેપુર સબજેલ ખાતે સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓ, બહેનો અને જેલકર્મીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન પર્વના પવિત્ર તહેવારમાં બહેનો ભાઈઓને રાખડી બાંધે છે અને ભાઈ બહેનને કંઈક ને કંઈક આપતો હોય છે. ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવી, હાથમાં રાખડી બાંધી અને તેમની પાસેથી ભેટ સ્વરૂપે વચનમાં લીધું હતું કે આ જેલમાંથી આપ મુક્ત થાવ તો પછી આવું કોઈ ગુનાહિત કામ ન કરવાનું વચન લીધું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જેલ સલાહકાર સમિતિના સભ્ય અને ભાજપ મહિલા મોરચાના મહામંત્રી વૈશાલીબેન બારિયા, ભાજપ સંગઠનના મંત્રી મમતાબેન પટેલ, છોટાઉદેપુર સબજેલના અધિક્ષક ડીકે પરમાર સહિત જેલકર્મીઓ, મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત રહી સબજેલ ખાતે બંદીવાન ભાઈઓ, બહેનો અને સાથે ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબજેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક ડીકે પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભાજપ મહિલા મોરચાના જિલ્લાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત તથા જેલ સલાહકાર સમિતિના સભ્ય અને મહામંત્રી વૈશાલીબેન બારિયા તેમજ અન્ય બહેનો દ્વારા આજરોજ જેલના બંદીવાનો તેમજ મહિલા બંદીવાનોને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવી અને રક્ષાબંધન પર્વની આજરોજ ઉજવણી કરવામાં આવેલી છે. આ તબક્કે હું તમામ બહેનોનો આભાર વ્યક્ત કરું છું. મારું નામ ડીકે પરમાર, જેલ અધિક્ષક, છોટાઉદેપુર સબજેલ.